નમસ્કાર, પ્રણામ મિત્રો, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. દોસ્તો, આજનો વિડીયો જ્યારે જીવનમાં એકલા પડી જાઓ, કોઈ સાથ ના આપે, મન ઉદાસ હોય ત્યારે હંમેશા આટલા વિચારો જરૂર યાદ રાખવા જોઈએ. ચેનલમાં નવા હોવ તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરો અને વિડીયોને અંત સુધી જરૂર જુઓ, જેથી કરીને પૂરતી માહિતી મળી શકે. તો ચાલો શરૂ કરીએ. નંબર 1, દોસ્તો, હવે તો એકલા રહેવાની પણ આદત હોવી જોઈએ, કારણ કે કોણ ક્યારે આપણો સાથ છોડીને જતું રહે એ હવે કોઈને ખબર નથી. નંબર 2, થોડું પોતાના માટે પણ જીવતા શીખી લો સાહેબ, કારણ કે આ જમાનો એ છે જે તમને ક્યારેય નહીં પૂછે કે તમે થાકી ગયા છો, થોડો આરામ કરી લો. નંબર 3, જે ભીડ ખોટી દિશામાં આગળ વધી રહી છે એની સાથે ચાલવાથી તો એકલા ચાલવું ખૂબ જ બહેતર હોય છે. નંબર 4, જૂના જમાનામાં લોકો એવા હતા કે જે એકબીજાની હિંમત વધારતા હતા. ક્યારેક એકબીજાને જરૂર પડે તો અવશ્ય મદદ કરતા હતા અને આજે લોકો એકબીજાનું બ્લડ પ્રેશર વધારે છે. નંબર 5, જે લોકો બીજાની આંખમાં આંસુ લાવે છે એ લોકોને વિચારી લેવું જોઈએ કે પોતાની પણ બે આંખો છે. નંબર 6, કાશ મારા જીવનમાં પણ એક ડિલીટનું બટન હોત તો હું કેટલાક જૂઠા સંબંધો, કેટલાક મતલબી લોકો અને કેટલીક યાદોને ડિલીટ કરી શક્યો હોત. નંબર 7, આપણું ઉદાસ રહેવાનું અને દુઃખી રહેવાનું કારણ એ પણ હોય છે કે આપણે સૌથી મોટી ભૂલ એ કરીએ છીએ કે અહીં આપણે બધાને પોતાના માની લઈએ છીએ. જે લોકો બીજા લોકોને નીચા દેખાડવાની કોશિશ કરી રહ્યા છે એ લોકોને ખબર નથી કે પોતે જ નીચે પડી રહ્યા છે.
મિત્રો, ક્યારે કોઈને દુખી કે કોઈની પણ ઈર્ષ્યા ના કરવી જોઈએ, કારણ કે દરેકની જિંદગીમાં એક રાત એવી પણ આવે છે કે જે રાત પછી સવાર નથી થતું. સમય એટલો બળવાન છે સાહેબ કે જે તમારા ખરાબ સમયને પણ સારા સમયમાં બદલવાની તાકાત ધરાવે છે. જે સંબંધોમાં તમારી હાજરીનું કોઈ મહત્ત્વ ના હોય એ સંબંધોમાંથી મુસ્કુરાઈને ચાલ્યા જવું જ બહેતર હોય છે. જેમના ઓઠો પર તમે હસવું ના લાવી શકો એમની આંખોમાં આંસુ લાવવાનો પણ તમને કોઈ પણ અધિકાર નથી. દરેક કોઈને તમારા દિલમાં એટલી જ જગ્યા આપો જેટલી એ તમને આપે છે, નહીતર પછી કાં તો તમે ખુદ રડશો અને કાં તો તમને એ વ્યક્તિ રોવડાવશે. ક્યારેક ક્યારેક લોકો એ અહેસાસ કરાવી જ દે છે કે તમે એટલા પણ ખાસ નથી હોતા એમની જિંદગીમાં જેટલા તમે વિચારી રહ્યા હોવ છો. હંમેશા એમના દિલ તૂટતા હોય છે જે લોકો બીજા લોકોના દિલ રાખવાની કોશિશ કરતા હોય છે. જેમનું દિલ મોટું હોય છે એમને દર્દ પણ એટલું જ વધારે મળતું હોય છે. સમય જો એક જેવો રહે ને તો પોતાનાઓની ઓળખાણ કેવી રીતે થઈ શકે? આજકાલ ચાહવાવાળા લોકો દરેક જગ્યાએ મળી જાય છે, પરંતુ જે દિલથી સંબંધ નિભાવે છે એવા લોકો કોઈ કોઈક જ મળતા હોય છે. મુશ્કેલીઓનો સામનો કર્યા વિના આપણને સુખ પણ પ્રાપ્ત નથી થતું, એટલા માટે નીડર બનીને મુશ્કેલીઓનો સામનો કરતા શીખી જાઓ.
માણસના સારા કામ પર બધા જ ચૂપ રહે છે, પરંતુ જો તે માણસની બુરાઈ કરવાની વાત હોય તો મૂંગા પણ બોલી ઉઠે છે. આજના જમાનામાં કોઈ પણ પોતાનું નથી હોતું. લોકો ત્યાં સુધી જ સાથ આપે છે જ્યાં સુધી તમે એમને કંઈક આપો છો. એમને તમારાથી કંઈક સ્વાર્થ હોય છે. એક સાચો હમસફર દરેક દર્દની દવા હોય છે. એક વાત હંમેશા યાદ રાખજો મિત્રો, કે દુનિયાને કોઈ પણ પરેશાની, દુનિયાની કોઈ તકલીફો તમારી હિંમતથી મોટી નથી હોઈ શકતી. ચૂપ રહેવું સારું હોય છે, પરંતુ જ્યારે તમારી સાથે અન્યાય થાય ત્યારે તમારે જરૂર બોલવું જોઈએ. તમારા ઈરાદાઓ એટલા પણ કમજોર ના હોવા જોઈએ કે લોકોની વાતોમાં આવીને એ તૂટી જાય. અકેલાપન ત્યારે મહેસૂસ નથી થતું જ્યારે માણસ એકલો હોય છે, પરંતુ ત્યારે મહેસૂસ થાય છે જ્યારે એ માણસની કોઈ પરવાહ નથી કરતું. આંસુઓ પણ આવે છે અને દર્દ પણ છુપાવવું પડે છે. આ જિંદગી છે સાહેબ, અહીં જબરજસ્તી પણ મુસ્કુરાવવું પડતું હોય છે. ભરોસામાં એટલા પણ આંધળા ના બનો દોસ્તો કે નજીકવાળાનો અસલી રંગ તમને ના દેખાય. જે સંબંધોમાં બૂમ પાડી પાડીને બતાવવું પડે કે અમારે તમારી જરૂર છે, તો માની લેવું દોસ્તો કે એ સંબંધોને બિલકુલ પણ તમારી કદર નથી. એટલા માટે આવા સંબંધોમાં રહેવું એ બિલકુલ પણ ઠીક નથી હોતું. એટલે આવા સંબંધોથી દૂર થઈ જાઓ.
દગાવાળા માણસમાં એક ખૂબ જ સારી ખૂબી હોય છે કે તે મીઠું બોલતા હોય છે. ફક્ત કિસ્મતવાળા લોકોને જ મળે છે સાચો પ્યાર. બાકી આજકાલ મોહબ્બતના નામ પર બધા જ લોકો ટાઈમપાસ કરતા હોય છે. મિત્રો, આ વિડીયો પસંદ આવ્યો હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરો. વિડીયો જોવા માટે આભાર.